વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ સ્વામી રેસીડેન્સી ખાતે પીએમ વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ ફોર્મ ભરાયા હતા. વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 16 ખાતે આવેલ મકરપુરા વિસ્તારમાં આજે મહિલા મોરચા દ્વારા વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત સરકાર દ્વારા લાભાર્થીઓને વ્યવસાય માટે લોન આપવામાં આવે છે. ચાલો જાણીએ કે આ યોજનાનો લાભ કોને મળી શકે છે. આ યોજના હેઠળ કોઈ પણ કુશળ કામદાર પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે, જેના માટે સરકાર દ્વારા 3 લાખ રૂપિયા સુધીની લોન કોઈ પણ ગેરંટી વગર આપવામાં આવે છે. આ યોજનામાં માત્ર લોન આપવામાં આવતી નથી, તેના બદલે તાલીમ પણ આપવામાં આવે છે અને વ્યવસાયને લગતી પદ્ધતિઓ પણ શીખવાડવામાં આવે છે. આ સ્કીમ માટે અરજી કરનાર અરજદાર પાસે સ્કીમમાં સમાવિષ્ટ 18 ટ્રેડમાંથી કોઈ પણ એક ટ્રેડ હોવો આવશ્યક છે. આ યોજનામાં બે તબક્કામાં લોન આપવામાં આવે છે. પહેલા 1 લાખ રૂપિયા લોન આપવામાં આવે છે અને બાદમાં 2 લાખ રૂપિયા બિઝનેસ વધારવા માટે આપવામાં આવે છે.
રાખવામાં આવ્યું છે.
આજે અમે અહીંયા વિશ્વકર્મા યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, સ્વામી રેસિડેન્સી, મકરપુરા. મારું નામ દક્ષાબેન મોદી છે. અમે અવારનવાર આવા કેમ્પ કરતા રહીએ છીએ અને આજે 150 એક બહેનોનો કેમ્પ રાખ્યો છે અને બહેનોને અમે રોજગાર પણ આપીએ છીએ.
શેનો કેમ્પ રાખવામાં આવ્યો છે?
વિશ્વકર્મા યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે.
કેટલી બહેનોએ આશરે ફોર્મ ભર્યા છે?
100થી 150 બહેનોએ ફોર્મ ભર્યા છે.
અત્યાર સુધી કેટલા લોકોનું?
500 બહેનોના ફોર્મ ભરાઈ ગયા છે અત્યાર સુધીમાં.
શું નામ તમારું?
દક્ષાબેન મોદી.